નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે આપણે એરંડાનું પ્લોટિંગ જોવાના છીએ અને આ પ્લોટિંગમાં નર માદીનું પ્લોટિંગ છે અને કાંટાવાળા નર આપણે બીજી વાડીએ છે અને આ વાડીએ જે નર છે એ કાંટા વગરના છે. તો આમાં ગ્રોથ ખૂબ સરસ છે. તો ચાલો, તો મિત્રો, આ પ્રમાણે બોડિયા નરનું જે ફ્લાવરિંગ છે એ રહેતું હોય છે, આપ જોઈ શકો છો. મોટી મોટી લૂંબો આમાં આવે છે. આને નર કહેવાય, નર માદીનું પ્લોટિંગ છે એટલે. તો આવી રીતના ફ્લાવરિંગ છે. અને હવે આનું ફળ તમને બતાવું. આ ઝીણા ઝીણા જે આ ગળ બંધાયા છે, બરાબર છે. તો આ ઝીણા ઝીણા ગળ બંધાણા છે ને, એવી રીતના તમને મોટા ગળ બતાવું. હાલો, તો આ પ્રમાણે આનું કંઈક રહેતું હોય છે લૂમ, આપ જોઈ શકો છો. તો સરસ આ પ્રમાણે ગળ બંધાતા હોય છે કાંટા વગરના. તો આ પ્રમાણે નરનું જે ગળ છે એ હોય અને બહુ લાંબી લૂંબો બંધાતી હોય છે, આપ જોઈ શકો છો. દૂરથી તમને બતાવું તો આ પ્રમાણે લૂંબો જે છે એ કન્ટિન્યુ આની બનતી હોય છે. તો આ જે લૂંબ છે હજી બંધાય છે, આપ જોઈ શકો છો. આવી રીતના ફ્લાવરિંગ થતું હોય છે અને આ ફ્લાવરિંગથી માદાનું ક્રોસિંગ આમાં થતું હોય છે. તો આ પ્રમાણે આ નરની જ હાયર છે. અને તો મિત્રો, આ પ્રમાણે જોઈ શકો છો આપ, આ નરની જે લૂંબ છે એ આ પ્રમાણે છે. તો ખૂબ સરસ નર છે આ અને સરસ પાવડર પણ આ ફેંકતો હોય છે, જેથી ક્રોસિંગ નરમાં માદીમાં સરસ થાય છે. અને માદીમાં જે છે એ ગઢ બંધાવવાની પ્રોસેસ પણ ચાલુ થઈ ગઈ છે. તો આ છે આપણી કાંટાવાળી માદી, આપ જોઈ શકો છો આવી રીતના. તો આ ક્રોસિંગ થયા પછીનું આ લૂંબ બંધાણી છે, આપ જોઈ શકો છો. છોડવા માપે માપે જ છે હજી, આપ જોઈ શકો છો. આ નાના નાના માપે જ માદી થઈ છે, બહુ મોટું ઝાડવું થયું નથી આ પ્રમાણે. તો આ આપણે બે વાર વરસાદના કારણે બગડી હતી અને વરસાદ ગયા પછી આપણે ફરીથી ચોપી ત્યાંને, કારણ કે એકવાર આપણે પાણી ભરાયા ગયા પછી બળી ગઈ હતી. તો અહીંયા જુઓ, આવી રીતના સરસ પ્લોટિંગ ક્રોસિંગ થયા પછી આવી રીતના લૂંબો બંધાતી હોય છે, આપ જોઈ શકો છો. એક એક ઝાડવે એક, અત્યારે તો કન્ટિન્યુ ચાલુ જ છે, એટલે આવી રીતના લૂંબો બંધાય છે. તો ફાસ્ટ ગ્રોથિંગનો નર સરસ છે. મૂળ આપણે આ વિડીયોમાં એ જાણવાનું છે કે નર ઘણીવાર અમુક કાંટાવાળા નર હોય એ અમુક સમય પછી ફ્લાવરિંગ કરતાં બંધ થઈ જાય છે, પણ આનું ફ્લાવરિંગ જોરદાર છે. અને કંપનીવાળાનું કહેવું એવું છે કે આ નર લાંબા સમય સુધી ટકી શકે છે અને ફ્લાવરિંગ કન્ટિન્યુ એન્ડિંગમાં એપ્રિલ સુધી કરી શકે એવું કંપનીવાળાનું કહેવું છે. તો આપ જોઈ શકો છો, જો આ લૂમ સરસ મોટી થઈ ગઈ છે આ નરની. તો આ સરસ નર છે. આપણે કાંટાવાળા નરનું પ્લોટિંગ પણ છે, પરંતુ એ બીજી વાડીએ છે. અને અત્યારે આપણે આ જે વાડીએ આવેલા છે ત્યાં કાંટા વગરના એટલે કે બોડિયા નરનું પ્લોટિંગ છે. તો મિત્રો, તમે નર માદાનું પ્લોટિંગ કરેલું છે કે નહીં એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો આ પ્રમાણે માદીનું ને નરનું એરંડાનું પ્લોટિંગ થયું છે. આ જ્યારે બિયારણ બનશે ત્યારે આ લોકલ એટલે કે ચાલુ એડા બનશે ત્યારે જ્યારે આ બિયારણ કંપનીમાં જશે, કંપનીથી પેકિંગ થઈને ખેડૂતના હાથમાં આવશે ત્યારે આ બિયારણ કાંટા વગરનું થશે. તો આ પ્રમાણે છે કંઈક આપણો એરંડો. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.